હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચારની વાત કરીશું. આજે તારીખ થઈ છે ત્રીસ અગિયાર બે હજાર પચીસને વાર થયો છે શનિવાર. ખેડૂત દીઠ મળશે બાવીસ હજાર પાંચસોની સહાય, એક લાખ પાક નુકસાન સહાય. કાલે રાત્રે થશે દેવું માફ, મોટી જાહેરાત. આગળના સમાચારની વાત કરીએ તો ગામડાના લોકોને ફાયદો, રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર, જન્મનો દાખલો મોટો ફેરફાર, સોનાનો ઘટાડો અને ચાંદીમાં ઉછાળો, જાણો આજના લેટેસ્ટ ભાવ. ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય માત્ર પચીસ રૂપિયામાં જ બની જશે પીવીસી ચૂંટણી કાર્ડ. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાની છે, એટલા માટે આજનો વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમને પાક નુકસાન સહાયના પૈસા મળ્યા છે કે નથી મળ્યા અને મળ્યા હોય તો કેટલા રૂપિયા મળ્યા છે એ પણ કમેન્ટ કરવાનું છે. તો હવે વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો ગામડાના લોકોને ફાયદો. ગ્રામ્યમાં પીવા જે છે ગ્રામ ગ્રામ્યમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પીવાના પાણીના પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારો સાથે જ ગ્રામીણ વિસ્તારોમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જોકે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડીને જ સંતોષ નહીં માન્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકો માટે પીવાના પાણીની સમસ્યાની નિવારણ માટે ટોલ ફ્રી નંબર ઓગણીસ સોળ સેવા પણ ઉપલબ્ધ કરાવી છે. વાત કરીએ આગળના સમાચારની તો રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર. ગુજરાતમાં તાજેતર જે છે અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઊભા પાકને થયેલ વ્યાપક પાક નુકસાન સામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોને પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં દસ હજાર કરોડનું ઐતિહાસિક કૃષિ પેકેજ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ ઉત્તમ ઉદાહરણ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ જે છે નુકસાનગ્રસ્ત ખેડૂતોને લાભ મળી શકે તે માટે ગત તારીખ ચૌદ નવેમ્બરથી લઈને પંદર દિવસ માટે અરજી પોર્ટલ ખુલ્લું કરવામાં આવ્યું છે. પાંચ જે છે ખેડૂતોને સહાય મળે તે માટે ઓનલાઈન અરજી પોર્ટલની મુદત વધુ વધારવામાં આવી છે, સાત દિવસ લંબાવવામાં આવી છે. હવે પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકાશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીયાએ સૂચનાઓથી કોઈ ખેડૂત વંચિત ન રહે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરીએ આગળના સમાચારની તો જન્મનો દાખલો મોટો ફેરફાર. આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરાયેલી નવી એડવાઇઝરી અનુસાર હવેથી બાળકના જૈવિક પિતાનું નામ ફરજિયાત લખવાનું રહેશે. બાળકના નામ પાછળ માતાનું નામ અને અટક રાખવા જરૂરી દસ્તાવેજ રજૂ કરવા પડશે. કોર્ટ કસ્ટડીના હુકમ સહિતના દસ્તાવેજો જે છે રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. બાળકના પિતાના નામ વગર પણ પ્રમાણપત્ર લઈ શકાશે. વાત કરીએ આગળના સમાચારની તો સોનામાં ઘટાડો અને ચાંદીમાં ઉછાળો, જાણો આજના લેટેસ્ટ ભાવ. અઠ્યાવીસ નવેમ્બર સોનાના ભાવમાં ઘટ્યા છે, જ્યારે ચાંદીની તેજ આવી છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ સત્તર હજાર એકસો ચાલીસે પહોંચ્યો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ સત્યાવીસ હજાર સાતસો નેવું પર પહોંચી ગયો છે. બીજી તરફ ચાંદીના ભાવમાં વધીને એક લાખ તોતેર હજાર સો પ્રતિ કિલોગ્રામ થયું છે.
વૈશ્વિક બજારમાં સોનું ત્રણ લાખ નવ હજાર છન્નું પ્રતિ અંશ છે. નિષ્ણાતો મુજબ આગામી વર્ષોમાં જે છે બંને ધાતુના ભાવ હજુ વધી શકે છે. વાત કરીએ આગળના સમાચારની, તો ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં આવી છે. આ યોજનામાં ખેડૂતોને પચાસ ટકા અથવા પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સહાયની રકમ વધારી કરાઈ છે. પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવવાની જે છે મેળવીને પોતાની ખેતી પેદાશોને આશરે સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા વધારવા ત્રણસો ત્રીસ ચોરસ મીટર ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું અને જે છે ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષા રાખી શકાશે. વાત કરીએ હવે આગળના અંતિમ સમાચારની, તો માત્ર પચીસ રૂપિયામાં જ બની જશે પીવીસી ચૂંટણી કાર્ડ. પીવીસી મતદાર ઓળખપત્ર મેળવવો જે છે વધુ સરળ બન્યું છે. માત્ર છ સરળ પગલાં અનુસારથી હવે તમે નવા પીવીસી વોટર આઈડી કાર્ડમાં જે અરજી કરી શકો છો. તમારે W W W dot N V S P dot in website પર જવું, ઈપીઆઈસી નંબર દાખલ કરવો, ઓટીપી માન્ય જે છે કરવો, ફક્ત પચીસની ફી ભરી કાર્ડ ઓર્ડર કરવું પડશે. કાર્ડની પુષ્ટિ બાદ ચૂંટણી અને પંચ જે છે લગભગ પંદર દિવસમાં કાર્ડ તમારા નોંધાયેલા સરનામા પર મોકલી આપશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.